ઓગણીસો ને એકવીસમાં આ દિવસે શું ખાસ બન્યું હતું? સ્ત્રોતો કહે છે કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે પ્રિન્સ ઓફ વેલ્સની જે મુલાકાત થવાની હતી ભારતની, એનો બહિષ્કાર કરવાનો ઠરાવ પસાર કર્યો.
હા.
આ નિર્ણય અસહકાર આંદોલનનો જ એક ભાગ હતો, ખરું ને?
હા, અને આ માત્ર એક રાજકીય નિર્ણય નહોતો એમ સમજવું જોઈએ. એનું મહત્વ મતલબ ઘણું ઊંડું હતું. આ બહિષ્કાર સીધો બ્રિટિશ સામ્રાજ્યના સન્માન પર પ્રહાર હતો.
હમ.
અને એ સમયે ભારતીય રાષ્ટ્રવાદની ભાવના કેટલી એનો મજબૂત બની રહી હતી એનું સ્પષ્ટ પ્રતીક હતું.
એટલે એણે આંદોલનને વધુ વેગ આપ્યો હશે.
ચોક્કસ. અને સામાન્ય લોકોને પણ જોડ્યા. ખરેખર બ્રિટિશ શાસન સામે એક મનોવૈજ્ઞાનિક દબાણ ઊભો કરવાનો પ્રયાસ હતો એમ કહી શકાય.
સમજાયો. એટલે આ માત્ર એક મીટિંગનો નિર્ણય નહીં, પણ રાષ્ટ્રીય ચેતનાને બળ આપનારું કદમ હતું. હવે એ જ તારીખ, અઠ્ઠાવીસ જુલાઈ, પણ થોડા વર્ષો પહેલા, ઓગણીસો ચારમાં, એ ભારતીય ઉદ્યોગ જગત માટે પણ એક યાદગાર દિવસ.
ચોક્કસ. અઠ્યાવીસ જુલાઈ ઓગણીસો ચાર, જેઆરડી ટાટાનો જન્મદિવસ. આપણે એમને ફક્ત એક મોટા ઉદ્યોગપતિ તરીકે જ નથી ઓળખતા.
ના, બિલકુલ નહીં.
પણ ભારતીય ઉડ્ડયનના પિતામહ તરીકે અને ભારત રત્ન વિજેતા તરીકે પણ ઓળખીએ છીએ.
પિતામહ, આ શબ્દ જ ઘણું બધું કહી જાય છે. એમના યોગદાન વિશે થોડું વધુ કહેશો? શા માટે આટલું મોટું બિરુદ?
જુઓ, જેઆરડી ટાટાની ખાસ વાત હતી એમની દીર્ઘદૃષ્ટિ. એમણે ખાલી ઉદ્યોગો જ નથી સ્થાપ્યા, પણ ભારતમાં ઉડ્ડયન ક્ષેત્રનો પાયો નાખ્યો.
હા.
પેલી ટાટા એરલાઇન્સ, જે પછીથી એર ઇન્ડિયા બની,
હા, એર ઇન્ડિયા.
એની સ્થાપના એ ખાલી એક બિઝનેસ નહોતો, એ ભારતને દુનિયાના નકશા પર મૂકવાની એમની એક એમ કહો કે મહત્વકાંક્ષા હતી.
એટલે એમનું યોગદાન આર્થિક ઉપરાંત રાષ્ટ્ર નિર્માણમાં પણ ગણાય.
બિલકુલ. એટલે જ ભારત રત્નનું સન્માન. અને હા, એમણે વ્યાપારમાં જે નૈતિકતાના ધોરણો સ્થાપ્યા ને, એ પણ એટલા જ મહત્વના છે.
ખરેખર પ્રેરણાદાયક વ્યક્તિત્વ. તો આ તારીખ આપણને ભૂતકાળની ઐતિહાસિક અને ઔદ્યોગિક ક્ષણો યાદ અપાવે છે, પણ સાથે સાથે વર્તમાનની કેટલીક ચિંતાઓ તરફ પણ ધ્યાન દોરે છે. અઠ્ઠાવીસ જુલાઈએ બે મહત્વના આંતરરાષ્ટ્રીય દિવસો પણ છે.
હા, એ પણ છે. પહેલો છે વિશ્વ પ્રકૃતિ સંરક્ષણ દિવસ.
હમ.
આજના સમયમાં તો આ દિવસનું મહત્વ કદાચ પહેલા કરતાં પણ વધારે છે.
સાચી વાત છે.
એનો હેતુ શું? તો કે કુદરતી સંસાધનો, પાણી, હવા, જમીન, જંગલો, જીવસૃષ્ટિ, આ બધાના સંરક્ષણ માટે જાગૃતિ લાવવાનો. અને અહીં રસપ્રદ વાત એ છે કે આ ખાલી પર્યાવરણ બચાવવાની વાત નથી.
ના.
એકબીજા પર કેટલા આધારિત છે એ સમજવું બહુ જ જરૂરી છે.
અને જેમ પ્રકૃતિ મહત્વની, એમ જ માનવ સ્વાસ્થ્ય, જે આપણને આ જ તારીખે ઉજવાતો બીજો દિવસ યાદ અપાવે છે, વિશ્વ હેપેટાઇટિસ દિવસ.
બરાબર, વિશ્વ હેપેટાઇટિસ દિવસ. એનો ઉદ્દેશ્ય આ ગંભીર રોગ, જે મુખ્યત્વે લીવરને અસર કરે છે, એના વિશે વૈશ્વિક સ્તરે મતલબ લોકોને જાગૃત કરવાનો છે.
હા, લીવર પર.
આ દિવસ લોકોને હેપેટાઇટિસના પ્રકારો કયા, કેવી રીતે ફેલાય, એને અટકાવવા શું કરવું, સમયસર નિદાન કેમ જરૂરી છે, સારવારનું શું મહત્વ છે, આ બધું સમજાવવા પર ભાર મૂકે છે.
એટલે જાહેર આરોગ્ય માટે ખૂબ જ મહત્વનું પગલું.
ચોક્કસ, આ પ્રકારની જાગૃતિથી લાખો લોકોના જીવન બચાવી શકાય છે.
તો અઠ્ઠાવીસ જુલાઈની આપણી આ ચર્ચામાં આપણે આમ તો ચાર અલગ અલગ મુદ્દાઓ જોયા. એક તરફ બ્રિટિશ શાસન સામેનો રાષ્ટ્રીય પ્રતિકાર.
હમ ઓગણીસો એકવીસ.
બીજી તરફ એક ઉદ્યોગપતિની દીર્ઘદૃષ્ટિ અને રાષ્ટ્ર નિર્માણમાં એમનું યોગદાન.
જેઆરડી તાતા.
પછી પર્યાવરણ સંરક્ષણની વૈશ્વિક જરૂરિયાત.
પ્રકૃતિ સંરક્ષણ દિવસ.
અને છેલ્લે જાહેર સ્વાસ્થ્યને લગતી એક ગંભીર બીમારી સામેની લડત.
હેપેટાઇટિસ દિવસ.
હા, અને આ ચારેય બાબતો એક જ તારીખે ભેગી થાય એ પોતે જ એક રસપ્રદ સંયોગ છે ને?
ખરેખર, એ બતાવે છે કે ઇતિહાસ, વ્યક્તિગત સિદ્ધિઓ અને આપણા સામૂહિક પડકારો, આ બધું કેવી રીતે એકબીજા સાથે જોડાયેલું છે. આપણને સમયના વહેણ અને એમાં આવતા અલગ અલગ પ્રવાહો વિશે વિચારવા પ્રેરે છે.
અને અંતે શ્રોતાઓ માટે એક વિચાર મૂકીને જઈએ. જ્યારે આપણે એક જ દિવસમાં સમાયેલી આટલી બધી વિવિધતા, એક રાષ્ટ્રનો સંઘર્ષ, એક વ્યક્તિનું અસાધારણ યોગદાન અને પર્યાવરણ તથા સ્વાસ્થ્ય જેવા વૈશ્વિક મુદ્દાઓને એકસાથે જોઈએ છીએ, ત્યારે ભૂતકાળના અનુભવો, વર્તમાનની વાસ્તવિકતાઓ અને ભવિષ્યના પડકારો વચ્ચેના જે સંબંધો છે એને સમજવાની આપણી દ્રષ્ટિ કેટલી વધુ ઊંડી અને વ્યાપક બની શકે છે એ વિચારવા જેવું ખરું.
હા.